બે લાખ છ હજાર ચારસો ની મત્તાના મુદ્દામાલ સાથે કિસમ પકડી પાડતી ચોકબજાર સર્વેલન્સ ટીમ પોલીસ કમિશનર સે ગેહલોત સંયુક્ત પોલીસ કમિશનર સેક્ટર નાયબ પોલીસ કમિશનર ઝોન થ્રી મદદનીશ પોલીસ કમિશનર ઈ ડિવિઝન નાવઈ શહેર વિસ્તારમાં થતી માદક કેફી દ્રવ્યોની હેરાફેરી અને પેડલરોને પકડી પાડવા અંગે સૂચના આપવામાં આવી. જનવ્ય પોલીસ ઇન્સ્પેક્ટર વી વી વાગડિયા સાહેબ, પોલીસ ઇન્સ્પેક્ટર ટી પંડ્યા, નાવના સીધા માર્ગદર્શન હેઠળ સર્વિલન્સ સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન અસિસ્ટન્ટ હેડ કોન્સ્ટેબલ હિરેનભાઈ ભરતભાઈ, અસિસ્ટન્ટ પોલીસ કોન્સ્ટેબલ પરબતસિંહ જયુભા નાવને અંગત રાહે બાતમી મળી કે વેડ રોડ વાળીનાથ ચોક પાસે તિરુપતિ સોસાયટી પ્લોટ નંબર પહેલા માળેના બીજા રૂમમાં નશાકારક વનસ્પતિ પદાર્થ રાખેલ હોય પોલીસ ઇન્સ્પેક્ટરનો સંપર્ક કરી બાતમીવાળી જગ્યાએ જઈ ની હાજરીમાં તપાસ કરતા સદર રૂમમાંથી એક ઇસમના કબજામાંથી વીસ કિલો પંચાણું ગ્રામ ગાંજો જેની કિંમત બે લાખ છ હજાર ચારસો ને પચાસ ના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડી પ્રશંસ્ય કામગીરી કરી છે